મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
આ તો કાળી ચૌદસ આવી, આ દિવાળી છે, દીવા દીવા ઘેર ઘેર દીવા થયું. પણ મારે તો ચૌદસ મારા લંગોટિયા મિત્રને લઈને જવો છે. ચણા ખાઈને લઈ જવો, ચણા ખવડાવી નહીં પણ લઈ જવો તો ખરો. સાધવા તો જવું જ પડશે, એના અંગાથી લઈને જ જવું પડશે. કોદું ખાખરા તોય રીતે બીવાય. પેલા કોણ આવે તો જોર બીવાય, હું બીવાય. કોદું ખાખરા તોય પટ્ટી મેલી ના. મારા મિત્રને લઈ જ જવો છે. ઓહ.
મગનભાઈ.
આવો છગનભાઈ, આવો.
શું કરો છો?
આ આવું કરો, બેઠા છીએ.
હા.
તાણ ચમ મોડું કરી દે આટલું બધું?
અને આ યાર મોડું થઈ ગયું. હું લાવો ને મગનભાઈ ઓટો બોટો મારતા હું.
હા.
ઓહો.
તે ખબર નથી આ કાળી ચૌદસ આવી છે તે?
ખબર તો છે ને.
તાણી.
પણ આ હારી મને તો બીક લાગે છે.
આ તો મારા ગાજેડ ચણા ખવડાવીને તને લઈ દઉં, પણ લઈ દઉં ખરો.
અરે પણ મને હારી બીક લાગે છે.
અલે હું શું ને.
હા.
ઓહો, શું કીધું?
તે કશો હતો નહીં.
ચણા કીધા પર વાળા ખાધે જવાનું હોય ને, બીવાવાનું હોય.
પણ મને તો હારું છે ને આમ જબર બીક લાગે છે.
અલ્યા અમે બેઠા છીએ ને.
હા.
ગામમાં પેલા હાર્યા ને એક ભારી એના ઘાટ જવાનું આપણે જોવા માટે.
ઓહો.
પછી આપણે લાવીએ કે
દીકુબાન.
હા, આપણે ઈખે કે તાને જોવું પડશે.
દીકુ તો પડશે જ. હવે તે જઈએ તાણે.
અમે બે એવા આવતા જ હવે, રસ્તામાં જ હવે.
પણ મન તો વાળી બીક લાગે છે. તમારે છેડી છેડી જ રહ્યો હું.
કશો વાંધો નહીં, બેહો બેહો, એ તો અમે રસ્તામાં જ હવે આવતા જ હવે. પેલા કોણ આવ્યો તો બીવાતો તો પેલું પોદું ખાખરે તો એમ નાઠું હતું તો.
અરે બીક લાગે છે મન તો.
તું તો પસકાન છે.
પસકણ જ છું ને. મને બીક લાગે છે, જબરજસ્ત બીક લાગે છે.
આની બીક લાગે આપણને.
તાણ. તમારે તો બધા હું નહીં આવું.
એટલે આદમી ને આવતાર આપણને બીક લાગે.
અરે હું તો જબ્બર બી હોઉં છું.
બીવાવા તું આ ચણા કીધા ભરી લેવાના તે ખાધે તાણ.
તાણ. તે કેના આવું કર્યું?
આવો, દીકુ, આવો.
અરે આવો, આવો.
તમે શું કરો છો બે જણા, શું કરો છો?
અરે આ તો મને જબર બીક લાગે છે.
તમારી જ વાત જોઈ હતા. તારે
ચમ?
તાણ.
આ પેલી હમ.
હું કહું છું, આજ તો પાછી હું તો ખબર છે ને.
ઓહો ઓહો, ખબર છે ને.
આજ તો કાળી ચૌદશ છે પાછી.
ખબર છે પણ સંભળે છૂટી જાય છે.
હા.
તાણ.
પછી પોટના જેવું ના કરતો, ખબર પડી?
એટલે તો કહું છું.
હા એમ.
તાણે.
નકર પછી તું લોસા મારે તો પછી યાર આ તો નકમ પર લોસા મારી ગયો. ભૂત ને ભૂત કેટલો આવે.
વાત આશી છે.
ભૂતે આવું વળી?
ભૂત આવે, ભૂતનો છોકરો આવે.
વાત આશી.
ઓહો.
તાણ એ બધા કેટલો આવે.
ના ના ના.
ઘણો આવે તો
તું તો હા હારું પછી કોમકાજ કાઠું છે.
અલે શેણા ભરી લેવાના કીધામાં, ચિંતા ના કરવાની.
હા તે તમે આગળ હેડજો અને હું વચ્ચે હેડ્યો.
મારો તો તને ચિંતા કરી તને છે ને તને શણા ભરી આલું અને તને મગ ભરી આલું. બે જણા મગ ખાધે તેનું બે વાટી હેડ્યા થઈ ગયું.
એ બરોબર છે.
ખબર પડી?
એ બરોબર.
અને ભૂત માગશી તો?
પણ મારવા તો પર આજે બાબા આપણે બધાને અલગ કરવાનું પાછો આ હોવા બધાના અલગ.
હા હા,
ના હોય.
તાણ તું જો ખાલી એમાં
એવું છે.
એક નંબર.
એક નંબર કરવાનું, જો ખાલી બધાના અલગ. તો બધા ભૂત સાધવા હોય ને તો
હા,
ના હોય.
પણ આપણો ભૂત લેવા જવાનું છે.
ના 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 ના.
તું જો ખાલી
શું વાત છે?
અને
ભૂત લેવા જવાનું છે, આપણે ભૂત લેવા જવાનું છે. ખબર
હું
ભૂત લેવા જવાનું
પડી?
ભૂત લેવા જવાનું છે?
છે
તાણ
મને તો બીક લાગે છે.
તે પકડવા દે.
અને બીક લાગે છે યાર.
તાણે
નહીં આવડો મોટો મું તું તારું કાંઈ બીવાય છે તું તાર.
બેઠા છે ને આપણા યુવાન.
અરે આ તો પકડા વાતો કરું છું.
અરે પકડે અલ્યા
અલે આપડે એના પકડીને આપડે પાછળ પકડવાના, બાલ પકડવાના,
મારો તો પર તું બહાર પકડે ત્યારે તમારે કશું, તમે ખાલી મારા હંગાત આપવાનું છે તમારે.
એવું છે.
ભૂત તો તું તાર હું પકડી લાવું છું એની ચિંતા કરશે ને તું તાર.
એટલે ચિંતા લાવશો?
કશો વાંધો નહીં.
બાટલા પૂરી લાવશો?
હા, એટલે ભૂત મારા લાવવું છે ને, તમે ખાલી બે જણા હંગાત હેડો, ખાલી હંગાત હેડો ખાલી.
ભૂત યુવાન લાવવાના છે. આપણા હંગાત જોવા જવાનું છે. કેવી રીતે પેલું કર્યું છે, ભૂત છે પકડ્યું છે.
હા હળો, કશું હતો ને હળો તાને તો આવીએ.
તું ખાલી જો, તું જો ખાલી આ દીકરો છે ને ભૂત લાવત દો.
ના હોય.
હા
તે રે દીકુભા, ભૂત લાવીને શું કરવાનું? કોમ કરે આપણું નહીં?
હા, એટલે મારે જે કોમ એ હું કર્યો.
કોમ કરે? શું વાત છે?
હા તો મારે તમને થોડું કહેવાનું એ બધું મારે. તાણ ના મેકલું ને તાણ કદી રસ્તામાં ખેતરમાં સાલ લે ના મેકલું.
એટલે બધા મારે ઘેર ના મેકલી દ્યો. ઓહો
હું ભૂત લે હટવાનું મેકલું લે.
હા, એવું છે?
ના હોય.
હા તમને લાગે ને લે. હું કહું છું અને પાછો મારા તો પર પેલા તું આવ્યો, તું આવ્યો, તું આવ્યો,
ના ના ના, તે હા,
હા
બે બે આવી ગયા. પણ યાર મારે યાર એક મિત્ર છે ખાસ લંગોટી મિત્ર છે યાર, નાનપણથી ભેગા ભણ્યા.
કોણ છે વળી?
કોણ છે વળી?
તાણ
અરે લઈ લો લઈ લો, મને અમારે બીક લાગે છે, એક વધારે
લઈ લે ને, એને જોવા મળે.
તાણ
જવું છે.
હા,
આપ છેલ્લે નહીં,
ઓહો
ઓવા વાહ,
છેલ્લે લેવો પડે અંગાત મારે યાર.
હા હા લઈ લો લઈ લો લઈ લો.
ઓવા વાહ, લેવો પડે.
તાન છેલ્લે અંગાત લેવો પડે મારે.
હા વાત સાચી છે.
હમ
તાન પછી નકર યાર નકોમ પડે યાર મારા છેલ્લે આગળ ના લે.
નકમ જ પડે કે
હા,
તાન એ યાર ગમે તે શોખ જાય પણ મને લીધા કાન જતો નહીં, એટલે મારે ના લઈ દેવાય.
એવું છે.
એ વાત સાચી છે.
વાત હશે.
આ લઈ દેવાય, આ મારે લોસા પડે છે, ના લઈ દેવાય. પેલા ઘેર છોકરાને બધું કરું.
અને ઈકણ કેટલા ભૂત છું જો?
હા એ તો ટેમ્પો પડે એટલો ભૂત.
હમ ના હોય.
હા તમે તાર
તે ભૂત
તે એકાદું ના હોય તો મને આપણને સંભળાવજો.
હવે જોઈ દો. હું કહું છું શીખર મને ખબર કીટ કે તમારો ને
હું કહું છું, કોઈ કોઈ લીધું છે જમાડવા? તેમને તો પકડાવા ભૂતાની
એમાં મારા ભાઈબંધને આગળ કહી દીધું, બધું તૈયાર કરીને મેલ્યું છે.
તો ચાલે.
આ એની નાલે પણ નકમ પડે.
હા,
આ એની 10 દાડો મળી કહી દીધું તું કે કાંઈ ચૌદશ આપણે જવાનું છે મોહણોમાં.
હા
એટલે દાબીને વધી તો શકા.
દરન
તપેલું ભરી લીધું છે કે?
એ તું તારો હું થોડા ખા ખા કરીને ડબલે ઝા ઝા ના કરી એટલું બધું લીધું છે તું તારું.
એવું છે.
ઓહો, નક પાછો વખો આવશે.
વખો આવશે પાછા.
તાર ખા ખા અઘવા દાદા કરશે ને તોય નહીં ખૂટે.
થઈ રહ્યો તો વખો આવશે પાછો.
ના થઈ ના.
તાણ.
ના થઈ ને મુએ તને થોડો જેવો તેવો
ઓય, હવે ધોતિયું લેવા નહીં રહીએ.
દોત્યું નહીં, બધું લઈને આવવાનું તું, ભૂત લઈને આવવાનું તું જો ખાલી.
તાણ.
મારો હાથ પર અમે બધા ટાઈમ નહીં પેલે કરો.
હા.
કેટલા વાગે ફોન નહીં મારા પાન તો પાછો.
લ્યો લ્યો મારા પાસે લ્યો લ્યો લ્યો.
હા, કેટલા વાગ્યા તમે?
જો દેખાય છે?
આ દેખાય જ છે. મો વાગ્યા છે ના ખબર ને?
કેટલા વાગ્યા છે?
એનું હશે થોડો ઓછું દેખાય છે.
11 વાગ્યા છે, 12 વાગ્યા છે?
11:30 થયા છે.
11:30 થયા છે.
ભૂત તો પેલો 12 વાગે આવી જાય પાછો ટાઈમ છે. જો હું કહું છું.
હા.
ના લેડ છેલ્લે પાંચ છેલ્લે છે.
લેવડો તાન.
લે.
લેડો.
હા, એ વાતો ના પાછા.
લેવડો, બીક તો લાગે છે પણ
તમે સો ને મેં હું લે બી હોઈએ.
લે તો છેલ્લે બધું કીધું છે, તૈયાર કરીને જ મેલ્યું એને.
લેડો.
લે, ઘર તો બંધ કરી ને કૂતરો પેઈ જમાય.
આ પેલી તલવાર બલવાર તો લીધી છે કા?
એ તો બધું ના
હા, એટલે લઈ લેવાનું, તૈયાર રાખવાની હતું.
લેવડો.
કૂતરો કેવાય.
ઘર આખું રાખી દે ને.
ઓહો ઓહો.
નકર ત્યાં ભૂત પકડવા દો ને ભૂત તારા ઘરમાં આવશે માની શકો ને તારા વખવાઈ દો.
અને પાછું આવી જાવ, ભય આવી જાવ વળી.
તારા ઘર ખુલ્લું આ તો પડતો હોય ને.
એ વાત સાચી સારી.
લેવડો.
લેડો.
આ દીકરું ને શીખર કેટલા રહ્યા? મોડું થાય છે એક તો ખબર જ પડતી નહીં, મોડા મોડા હેડે આવે છે. એક તો મારા હોમું ઘેર જવું પડશે ના. એ કેટલા રહ્યો? અરે આ ખબર પડતી નહીં તને?
અરે છે.
લે શાનનો તું યાર આવું છું.
હું તો મારા ઘેર વાટ વાટ જોઈને થાકી ગયો.
હા. અલે અમે તારી કરા આવતા હતા.
હવે બહુ મારે. તાણ.
તાણ.
આલા મને શું લાવ્યો તું?
લે, એને આજ ખબર પડે કે આ મારા તો ભર આ દોને અલગ કરવાનું બધો નથી આપણો.
શું અલગ કરવા?
બધા ભૂત સાધવા દો ને ખવડાવવા. પણ આપણે ખવડાવી ને આપણે ઘેર લેતા આવવાનો.
એવું કરવું છે?
ભૂત પકડવાનો છે.
કશો તો ખબર નાખીને લેતો આવ્યો તો.
હા.
હવ.
લે.
અને આને જો આ પોર બીવાઈ નાખી ગયો તો ખબર છે પછી?
ઘેર લાવવાના છે? અરે આ તો તું કાઠું કામ કાઢશે.
હા, ઉકા બી હોત
લે, આપણા ત્રણ ચાર જણા છે એના બીક લાગે તને.
પોર આમાં પત્તો ખખડે તો ઘેર નાખી ગયો દોડીને.
અરે હા.
લે.
લે આ ઉપર ખખડે પણ આ બધા કેટલો છે?
પોર તો બાટલામાંની બહાર નીકળી ગયો તો.
લેજે, સગન ઉપર લઈએ.
સગન પર લે.
ઉપર લે લે.
માથા ઉપર.
લે આ લે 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 માપા.
તલવાનું બલવા બધું સાહેબ લઈને આવ્યો છું કે.
હા લે.
ચાલો. સાચી મારો છે.
હા.
પેલું પીવાતા ના પાસ આવ કીધું.
વચ્ચે રાખો, વચ્ચે રાખો, વચ્ચે રાખો.
બીવાય છે ને, બીવાય છે. મગ ખાવાના મગ.
ગરબાની જેમ
બીક લાગતી હોય તો.
ચણા લાવ્યો, ચણા ખાઈ જા.
ચણા લાયો, ચણા નહીં લાયો? ચણા ખા, ચણા.
તો બીવાતો ના પાછો.
વગાડ ચાલુ રાખ તું.
શું કીધું?
વગાડ ચાલુ રાખ.
ગમે તે પણ આપણે ભૂત લાવવાનો, ઘેર લાવવાનો.
ઘેર લાવવાનો.
મને વચ્ચે રાખો કે
આ બીવાય છે.
આટલો બધો હનુ બીવાય છે તું.
મેલું તો લાલ ભૂસી ગાલું છે હમણાં.
હા,
પેલું કોક છે ને.
કંકોળા નહીં હેડ તું સર મને.
એ નહીં, એ તો પેલા
કશું નહીં લ્યા.
અરે
સકડી મારી પાડી બોજે.
અરે બીક લાગે છે ને, બીક લાગે છે.
અરે આનું બીક લાગે છે.
અરે મને ઠોકું છું.
અલે ઓને એક તો નેના જીવન બોલ્યા કે તું ઉભો રહો.
મને ખોટો લાયા તો એ
અરે પેલું વારમાં કોક છે.
ચોકન શું છે લે?
શું હો?
કૂતરું જાય છે.
હા?
અરે આ
કૂતરું
કૂતરું ભાઈને આ તો બીવાય છે.
કૂતરું છે પેલા ઓન એ તો તાણ.
એકદમ ન્યાય જેવો બીવો છે.
અલે હું છે?
કોક છે.
અરે તો મી ઝાડ ખખડાયું તો એ બીવો થી બીવાતા.
હા,
કોક છે.
એ વાત
અલે એમ તો થોડા દીવાતા આવું, એમ તો થોડા મનના પોસા છીએ
આ તો અમે મારા ભાઈબંધ બે પેલા જતા ને કોઈ તાકાત નહીં જવાની.
તાણ.
તાય
અને એ પેલા તો ભૂતો ભેગું બેન ખાતા.
અમે બે જ કોઈ તાકાત નહીં જવાની.
તાણ
તે શેઠ મોહણામાં જવું પડે, મોહણામાં.
અલ્યા તું મન હું લેવા લાયા છો, મને બીક લાગે છે.
હું વાત છે
હું હળો બીક લાગે છે. અમે નહીં અંગાશ.
ના
હા
લેડો ફટાફટ હેડજો, લેવો આ જો નજીક જ છે અમુક.
એવું છે.
ઓહો
હા હા.
હા હા,
હા, આ રીતો
લખા જા સગા
બીવાય છે કન્યા.
ના હોય.
વાયકન જવાનું છે આપણે તો મોહણા, વાયકન છે આપણો ગામનો.
અલ્યા
ચાલો મળી તો અમે
સગા
હું નહીં આવું,
જોયું નહીં, અમે તો પહેલી પેલા
સગા બીવાતો ના પાછો.
હું તો પાછળ પાછળ રહ્યો.
આ બીવાય ના બીવાય. આ સાગર બીવાય તમારા આ છે ભાઈ. પેલા કોઈ પોદું ખખડી તોય નાઠો લેવું.
વગા વગા જબર વગા. હા જબર.
અરે હું તો પાછળ જાઉં છું, પાછળ જાઉં છું.
એટલે પાછું ના જવાય.
ઓ મેં
આટલે
હા
પોપટ.
અરે પીવાય નહીં, હું નહીં આવડો મોટો.
ખબર પડે તો અમે નહીં તાની.
હા, તો તમારે સીડી સીડી રાખજો તાન.
હા, શેરી શેરી જ રાખું.
લે આ બાર સાહેબ બેસું.
હા હા, વાત સાચી છે.
હવે હળગાવવું પડશે.
બાન તો વાયકણ તો પણ હું કીધું પેલું હોવા વાળું છે, ઘોડ દોરવું પડશે પેલું.
પેલું ગોળ દોરી પાછું વાપર ને.
આહો જોજે. હા લે, ઓ કોને મારા બેસી જજો કીધું પાછા તને કોરંડા મોની તો
હા
હા હા,
ભૂત ભૂત આવે એની જવાબદારી મારી નહીં ખબર.
એટલે ઓમાં બેવાની કુબા,
હા હા,
ખેંચી દઉં ને કહું.
ઓમાં બેવાની નહીં, એવું છે.
લીટા લીટા બેસો. ઓહો ઓહો, અને બેટો બેટો હરકી દેરો.
રીતમ એવું પડશે. હા હા, અને અરે વગાડું તારે?
ઓહો, હરગાવું પડશે.
હા હાલ નહીં.
હે
વગાડ તો હાલ નહીં હરગા
તારા હગા અંકલ
હે, પેટી પેટી.
પેટી પેટી.
લે સેકન્ડ સેકન્ડ લે સેકન્ડ.
હા, ના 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 ના, ફટાફટ.
એ આ ટાઈમ થઈ ગયો ભૂતન તો આ બાજુ બેસી જા, બેસી જા.
હા, અરે
છેલ્લે આ બાજુ કોઈ
બેજા પુવાંડો, બેજા પુવાંડો.
અરે મને વસી બેહારો.
અરે નેસો બે, નેસો બે,
ઉપાય લઈ જતો
છેલ્લે આ બાજુ
એ બે
અરે મજા આવશે નહીં?
તાની નેસો બે, નેસો બે.
હું તારો મજા આવશે.
હા, જો ખાલી એમાં ભૂતાવો આવશે એમાં જો
પલોટ વાઈન બે ના કહો હાલ
ધ્યાન જો
ખાલી
ખાઈ જા આમાં હાલ.
તો પટ્ટી મારીને આવી ગયા તા.
હા, અરે ફોર તો પટ્ટી મારી નાખી ગયો તો પણ હું તો કે મજા આવે એવું છે.
મજા આવશે.
પલોટ વાઈન બે ના ખાઈ જા.
દીવા તો ના.
દીકુ બાકી બાથરૂમ પૂરી ઘેર લઈ જવાનું છે.
આ ધૂપ કાઢો બધું.
હા બરાબર લાય, બરાબર લાય.
એ તો આમાં હાલ ઉભા રહો, બાટલી પુરવા રહો છો કે છોકન ધો જોઈએ છે માલ.
વગાડું વગાડું,
વગર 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 વગાડવાનું જ છે.
વગર વગર.
આ બધું હડકા દે આખા.
થોડો પડકો મોટો જગચાન.
થોડું નાખી લઉં.
હા નહીં ના, ઓય બે જા, બે જા.
અરે બેસ કે અમે જપીને બેસ.
આ બધા આ કોરોના બાર ના નીકળે.
આ તારો ઉભા નાસવા નિહાયો એકણ.
આ બાજુ જા.
ભૂત તો તાર ઘેર મોકલવું છે.
ઓમ આવતો, ઓમ આવતો આ બાજુ.
ભૂત આવે ને તાર ઘેર મોકલવું છે.
આરી બધું આ બાજુ લઈ, આ બાજુ લઈ. આરી.
આગો બે.
આ બે જોયા.
મોં નંબર આગો બે થોડો.
જોવો ને કે ભૂત આપણો ખાઈ જાય.
આમાં અલે આગો બે થોડો આગો બે તગારું.
પાછો બે.
અરે
તગાર મેલ પાછો બે.
ઈ તલવાર લાજે છે, તલવાર લાજે.
હા. તગારું આમ આગો રાખ.
તલવાર તલવાર રે રે નાખવાનું છે.
તરવાર દીકુ પણ આલો.
ઓય તલવાર પાત ઓલે બાપા હું છે વાળો છે.
એટલે
ના ના
અરે ના ના, મને આલો, મને આલો, ના હોય તો
એ કમ્પ્લીટ છે. ના ના ના.
ના ના, આજે થોડું આપવું આમ રાખજે લે.
ના.
હા, ઈ લે.
આવું લાવે છે તું.
ધૂપ કરો, ધૂપ ધૂપ.
આ ધૂપ નહીં આલો પડે.
કવળે બતા.
અરે
ના, આ તો યુવાન માટે લાવ્યો છું.
અરે
ના ના, બરોબર.
કારણ
અરે
હા.
લે પકડ.
અરે મને વળી બે આલો છે.
અરે બે બેસ કે.
અરે મને વસી બેરો, વસી બેરો, બીક લાગે છે.
અરે બેસ કે લે.
બે
બેસ કે આમાં હારે બીક લાગે છે.
જોજે.
શાંતિ વાત, શાંતિ વાત,
પાછો જોઈએ 12 વાગ્યા.
હા
શાંતિ વાત, શાંતિ વાત.
12 વાગ્યા જોજે.
લાજે ફોન જોવા દેજે.
હરખું જોજો પાછા.
હા હા, ટાઈમ થઈ ગયો ભૂતોનો લે.
ટાઈમ થઈ ગયો ને.
હા,
આ બાત થઈ છે.
હા, અબ્બા થી સરખું બેસી ગયો કમ્પ્યુટરમાં હાલ આવશે. તું તો ખાલી તારો બીવાતો.
આ ધૂપ કરો કે મને ધૂપ કરો?
બંધો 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 લે, બંધો બંધો. આ બધા જો, આ બધા આવો, આ બધા આવો,
આ બાજુ આવો, આ બાજુ આવો.
અમાર જો
આ બધા આવો, આ બધા આવો.
હાલે આ બાજુ આવો. આ બાજુ દેજો.
જગાન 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 દીવા તો ના પાછો.
અમે લો બે જઈ. હા
આ સ્વામી ભાઈ ચાલે.
આવા તો આય જ હોય.
હા,
દીવા નહીં.
બેસો શાંતિ, પકા પડ્યા કે બેસો તમને આલું.
ભાભી જાઓ.
હા,
હાલો દીકુ હાલો, ખાઈ જાવ એમ કરશે ને.
અરે
હાલો હાલો.
અન્ય અન્ય અન્ય, મને બીક લાગે છે, હું ઘેર દઉં છું.
બે કઈ બોલ્યા કે છતી છે બે.
આ કોણ તને ઓફર બંધો શાંતિ વાળો તમે
હા
શાંતિ વાળા બેસી જાય, બેસો નક નહીં હાલ લે.
બોલ્યા કર. ભાભી જાઓ.
માર વાતો પર તું આ કોરંડું કરીને એના બહાર તું નીકળતો નહીં.
હા હા
મેં તને ઉપાડીને લઈ જાઉં પાછો.
હા
હા હા, તો નહીં દઉં, લાલા દબાઈ દઉં.
હા હા, અરે જેટલો કોઈ
અઘરા અઘરા.
હા,
અરે હે કઈ જઈએ હમણાં.
જેટલો પૈસા
શું ગાવું છે?
અમે લે હાલે.
શું ગાવું છે?
હજી પાછો તો હાથ ના ખાઈ જાય પાછો.
હમ હેલો ભાઈ, બીજું આવી ગયા.
અને પેલું તો
આરે છોકરું શું છે?
હા, એ રહ્યું.
અરે
અચ્છા.
અરે હા કાકા, નેના જીવન. હા કા, હા કા.
જગાન ઘેર આવું તારા.
ઓ યાર, ઓ મરી ગયા.
પેલા બે જતા રહ્યા લ્યા. તું એના તો ના તો હા, આ બાજુ, આ બાજુ.
છોકરાનું કા કા
બાપા
આ બે પાડી કોણ છે? બીજું છે?
હેરાન કરજે નહીં, પતી ગયું બધું.
આ પકડજો. એક બેઠો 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 કાન. હાલો.
લ્યો લ્યો, આ કોરોનાની મોય ના આવતો, મોય ના આવતો, મોય ના આવતો બાપા.
વાય ના આવતો.
મને ખાવાનું આલ.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.